નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પોખરણની. જો તમે રામદેવરા ફરવા આવો છો અને જો તમારે જોડે જોડે પોખરણ પણ ફરવું હોય તો આજના વિડીયોમાં હું તમને પોખરણ ફરવાની એ સંપૂર્ણ માહિતી આપી દઈશ કે આપણે અહીંયા આ રામદેવરાથી પોખરણ કેવી રીતે જવું જોઈએ, પોખરણમાં ફરવા લાયક અહીંયા કયા કયા ફોર્ટ અને કયા કયા મંદિરો છે અને પોખરણને અહીંયા ફેમસ ચીજ વસ્તુઓ કઈ છે એ પણ વિસ્તારપૂર્વક જાણીશું. એટલે અમારો આ વિડીયો તમે શરૂથી લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો અને વિડીયો પૂરો જોયા પછી જો તમારે કોઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને વાત કરું પોખરણની તો દર વર્ષે અહીંયા ભારે ભક્તો રામદેવરા ફરવા આવે છે અને આ બધા ભક્તો એ રામદેવરા દર્શન કરીને રામદેવરા ફરીને અહીંયા પોખરણ પણ ફરવા જવાનો પ્લાન બનાવતા હોય છે. અને જો તમારે પણ પોખરણ ફરવા જવું હોય તો તમે સૌપ્રથમ રામદેવ પીરના દર્શન કરી લો અને તમે રામદેવ પીરની મંદિરની બહાર આવશો, રિક્ષાઓ ઓટો જોવા મળી જશે, જેમાં તમે પર પર્સન ત્રીસ રૂપિયા આપીને અને જો તમે આખી રિક્ષા બુક કરો છો તો તમે પર રિક્ષા એ દોઢસો રૂપિયા આપીને આરામથી અહીંયા બુક કરી શકો છો. ચલો આપણે જઈશું રામદેવરાથી આ Pokhran ઓટોમાં. અને જો તમારે સારી એવી ધર્મશાળા કે હોટલમાં રોકાવું હોય તો તમને આ રૂટ ઉપર એક ઘણી બધી એવી ધર્મશાળા અને હોટલ અને ભોજન માટે અહીંયા તમને ઘણી બધી એવી ભોજનાલય પણ જોવા મળતી હોય છે. અને જો તમારે રામદેવરાથી પ્રાઇવેટ ટ્રાવેલ્સમાં સફર કરીને પોખરણ કે જેસલમેર જવું હોય તો પણ તમને અહીંયા આ રામદેવરાથી ઘણી બધી એવી બસો અને ટેક્સીઓ ચાલતી જોવા મળી જશે. તમે એમાં પણ સફર કરીને આરામથી અહીંયા જેસલમેર પણ જઈ શકશો. અને રામદેવરાથી આ પોખરણ આવવાનો એ ટોટલ તમને સમયગાળો એ પંદરથી વીસ મિનિટ લાગતું હોય છે, કેમ કે રામદેવરાથી આ પોખરણ એ ટોટલ બાર કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. અને આ રિક્ષાવાળા ભાઈ તમને આ પોખરણ ગેટની બહાર જ એ તમને ડ્રોપ કરતા હોય છે. જો તમે અહીંયા ટુ વ્હીલર લઈને આવો છો તો અહીંયા ટુ વ્હીલરના એ પાર્કિંગ ચાર્જ એ અહીંયા પર પર્સન વીસ રૂપિયા લાગતા હોય છે. અને અહીંની આ અંદરની પ્રવેશ દ્વારનું એ ટિકિટનું પ્રાઇસ એ એક વ્યક્તિનું એ પચાસ રૂપિયા આસપાસ રહેતું હોય છે. અને આ ટિકિટ તમારે અહીંયા આ કાઉન્ટરથી જ લેવાની રહેતી હોય છે. અને તમે જેવા આ કિલ્લાની અંદર આવશો તો તમને આ વિશાળ એક ગેટ જોવા મળે છે અને તમારું આ પ્રવેશ દ્વાર અહીંયા આ ગેટથી જ રહેતો હોય છે. તમારી ટિકિટ ચેક કરીને તમારી ટિકિટને એ મેમ્બર છે ગણીને આ પ્રવેશ દ્વારમાં તમને અહીંયા એન્ટ્રી આપવામાં આવતી હોય છે. અને અંદરથી કંઈક આવું દેખાય છે આ પોખરણનો મહેલ.
અને આ Pokhran fort એ એટલે કે પોખરણનો આ કિલ્લો એ રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં જ આવેલું એક શહેર અને નગરપાલિકા છે, જે ટોટલ જેસલમેરથી એકસો દસ કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. અને પોખરણ શબ્દનો અર્થ એ રાજસ્થાનીમાં થાય છે કે પાંચ મીઠાની હારમાળાઓમાં આ ઘેરાયેલું સ્થળ એટલે કે પોખરણ. અને પોખરણમાં આ લાલ પથ્થરોથી બનેલા અનેક સુંદર કિલ્લાઓ તમને અહીંયા જોવા મળતા હોય છે, જેનું નિર્માણ એ રાવ માલદેવે પંદરસો પચાસમાં જ કરાવ્યું હતું. અને એવું પણ કહેવાય છે કે આ જગ્યાએ બાબા રામદેવના એક ગુરુકુળ તરીકે પણ પ્રખ્યાત હતી. અને તમને આ કિલ્લામાં તમને એ આ રાજા મહારાજાઓની ઘણી બધી એવી એન્ટિક વસ્તુ પણ જોવા મળતી હોય છે, તમે એ પણ નિહાળી શકો છો. અને આ મહેલની અંદરથી આ આખા કિલ્લાના નજારા કેવા દેખાય છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. અને મહારાજાના કાળના તમને અહીંયા વસ્ત્રો, સાધનો, મશીનો એવી તમને ઘણી વિવિધ વસ્તુઓ પણ જોવા મળતી હોય છે. તમને આખી આ કિલ્લો ફરતા એ માત્ર ને માત્ર એક કલાક આસપાસ એ સમયગાળો લાગતો હોય છે. જો તમે ફોટોગ્રાફીમાં પણ સમય આપી રહ્યા છો, તમને આ કિલ્લો ફરવામાં ટોટલ બે કલાક આસપાસ પણ લાગી શકે છે. જો તમે પણ પોખરણ ફરવા આવો છો તો તમે અહીંનો એક સારો કેમેરો જોડે રાખજો, જેથી તમે અહીંયા સારા એ ફોટોગ્રાફી કરી શકો છો. અને જો તમે અહીંયા કેમેરો લઈને આવો છો તો તમને અહીંયા કેમેરાના પણ અલગ ચાર્જ એ ચૂકવવા પડતા હોય છે, એટલે એ બાબતો તમે અહીંયા ધ્યાન રાખવાનું ના ભૂલતા. અને જો તમે પોખરણ ફરવા આવો છો તો તમે પોખરણમાં બીજી અહીંયા ઘણી બધી જગ્યાઓ છે ત્યાં પણ તમે ફરી શકો છો, જેમ કે નજીકમાં જ આવેલું છે આશાપુરા માતા મંદિર, તમે ત્યાં પણ આવી શકો છો. હિંગળાજ માતાનું મંદિર પણ છે, તમે ત્યાં પણ દર્શન કરવા જઈ શકો છો. અને એવી રીતે તમે અહીંયા કૈલાસ ટેકરીઓ પણ છે, જે પણ અહીંયા જોવા લાયક છે, તમે એ પણ નિહાળી શકો છો. અને આ બધી જગ્યા એ તમને એ આ પોખરણમાં જ આવેલી જોવા મળતી હોય છે. અને જો તમે તમારે પોખરણમાં શોપિંગ કરવી હોય તો તમને આ ફોર્ટની બહાર જ તમને ઘણા બધા એવા રિયલ લેધરના મોજડી, શૂઝ, પટ્ટા, પર્સ જેવી તમને ઘણી બધી એવી વિવિધ વસ્તુઓ એ જોવા મળતી હોય છે. અને જો તમારે પોખરણથી ફરીને ટ્રેનમાં સફર કરીને જેસલમેર જવું હોય તો પણ તમે જઈ શકો છો, કેમ કે જે ટ્રેન રામદેવરા આવે છે એ ટ્રેન અહીંયા પોખરણ પણ આવતી હોય છે. જો તમે અહીંયા પોખરણ ફરવા આવો છો તો તમે આ પોખરણના રેલવે સ્ટેશનથી જ જેસલમેર પણ જઈ શકો છો. અને જો તમારે પરત જોધપુર, અમદાવાદ કે ગુજરાતના કોઈ પણ શહેર આવવું હોય તો પણ તમે આ ટ્રેનોમાં સફર કરીને આરામથી પોખરણથી જ એ તમારા શહેર પરત પણ આવી શકો છો. અને જો તમારે રામદેવરા પરત આવવું હોય તો તમને આ પોખરણના કિલ્લાથી જ એ ઘણી બધી એવી ઓટો મળી જશે, જેમાં તમે પર પર્સન ત્રીસ રૂપિયા આપીને એ પરત પણ આવી શકો છો. અને આવી રીતે તમે આખું આ પોખરણ ફરી શકો છો. અને અમારો આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો અમારા આ વિડીયોને તમે એક લાઇક કરીને નીચેથી ચેનલને એ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, કેમ કે ઘણા બધા લોકો વિડીયો આખો જરૂર જોશે પરંતુ વિડીયોને એક લાઇક નથી કરતા, અને તમારું એક લાઇક એ અમને ઘણું બધું મોટિવેશન આવતું હોય છે નેક્સ્ટ વિડીયો બનાવવા માટે. અને મળીએ જ આવા જ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.